હા માં, ક્યાં વહી ગઈ હતી? સવારની ફોન કરું છું. જય જય તારે હારે વાત ન કરું ને તો ટપુ કે પાપા નાસ્તો નથી કરતા. કેમ કે નાસ્તો હું બનાવું તો ખાઈ ને. હા માં, મારા સસરા આવી ગયા ઘરે. હું તબિયત? હા, તબિયત થોડીક બગડી હતી પણ હવે રેડી છે.
હાલો નટુ કાકા, જેઠિયો બોલું છું. ક્યાં છો તમે? અરે હા, મેં તો દુકાનના નંબર ઉપર ફોન કર્યો છે. કા તમે છે ને સલીમ હારે દુકાનનો માલ ઉપર મૂકી દેજો. અરે સલીમને નહીં, હું એમ કહું છું કે દુકાનનો માલ સલીમની મદદથી ગોડાઉનની દરવાજે મૂકી દેજો. પણ સાંભળો, દુકાનમાં પાણી ન આવવું જોઈએ, નકર કાલે માલની જગ્યાએ હું વેસાઈ જાય. અને દુકાનમાં પાણી ભરાઈ જાય ને તો નીકળી જઈજો.
બાપુજી, તમે આજે શું ખાશો? ગરમે ગરમ ઢોકળા બનાવું?
ના, હું દયા તાર ઢોકળા બનાવવા જોતી નથી, બાપુજી છીંગરાઈને ઢોકળા જેમ બેઠા છે. એક કામ કરી, ડોક્ટર હાથીને બોલાવી લઈ.
એને રહેવા દો, ડોક્ટર નથી દરજી છે. અને એ આવો વરસાદ ઉપર આવશે ને તો એ બીમાર પડી જાય ને હું સારો થઈ જાય. નથી ખાવી દવા.
બાપુજી દવા લઈ લ્યો ને.
હું દવા તો નહીં જ ખાવ.
ભાઈને મોસમ કેવો ખરાબ છે, કેવો વરસાદ પડે છે.
તો હું દવા ખાઈ તો હું વરસાદ રોકાઈ જાહે?
બાપુજી કઈક તો મારી વાત સાંભળો.
અરે હજી હું તો કાલે તો આવ્યો છું.
હે બાપુજી, ગરમા ગરમ ભજીયા બનાવું, ખાહો ને?
તારે જી ખવડાવો એ ખવડાય, પણ બાપુજીનો મગજ નો ખા.
હું પ્રેમથી ભજીયા ખવડાવવાની વાત કરું છું ને તમે એમ કે મગજ ખાઈશો બાપુજીનો. મારો તો નસીબ એ સબ તો નહીં.
હું બોલશો?
કાંઈ નહીં.
મમ્મી ટપુ રમવા જાય છે.
હા બેટા જા.
હા બેટા, યા ખબર નથી પડતી બાઈને કેવો વરસાદ પડે છે.
તો વરસાદ બાયણે છે ને, ઘરમાં થોડો છે. આ પણ હું જા બેટા જા.
દયા, તને ખબર પડે કે નહીં છોકરાઓને વરસાદમાં રમવા ન જવા દેવાય?
ખબર પડે જ છે, હું કે બુદ્ધિ વગરની નથી
શું ખબર પડે છે?
કે છોકરા ભીંજાઈ જાય.
ભીંજાઈ જાય એ વાત તો તારી હાચી, પછી બધું ચાલુ થાય છે. યાદ છે ઓલા વર્ષે હું ભીંજાઈ ગયો તો? અરે ચારે બાજુ પાણી પાણી હતું. એક વખત તો મને લાગ્યું માણસ નથી માછલી છું.
એ માછલી, મારો પોતો છે સે, એને કાંઈ ન થાય.
જેઠાભાઈ, શું થયું ભાભી બોલો ને. જેઠાભાઈ, તારક સવારના ન્યૂઝ પેપરમાં આર્ટિકલ લખવા ગયા છે, હજી સુધી આવ્યા નથી.
તો એ માણસો ચિંતા કરશે, તું કામ ચિંતા કરશો?
કાલનો એનો ફોન નથી લાગતો બાપુજી, સવારના ઈ ગયા છે. ન્યૂઝ ચેનલ ઉપર ફોન કર્યો તો પણ એને કીધું કે અહીંયા તો આવ્યા જ નથી. જોવો તો ખરા બાયણે કેવો વરસાદ પડે છે, ક્યાંક એ મુસીબતમાં તો નથી ફસાઈ ગયા ને, મને ચિંતા થાય છે.
અંજલિ ભાભી, તમે ચિંતા કરો માં, બેસી જાઓ. તમે ચિંતા ન કરો, હું મન્નત માનું છું. હે માતાજી, મહેતા સાહેબ ઘરે આવી જાય ને તો ટપુ કે પપ્પા દહ દી લગન બાથરૂમમાં નાવા નહીં જાય, વરસાદના પાણીએ નાહે.
અરે હું એવો આચાર બનાવી દઈ ને તો તમે વિચારવા માંડશો કે કેવો આચાર બનાવી દીધો છે. શું કરો છો, આખા ઘરને બગાડી નાખ્યું. તને ઘરની પડી છે, હું ભીંજાઈ ગયો એનું કાંઈ નહીં. છત્રી લઈને ગયા તો ખરા, તોય ભીંજાઈ ગયા. અરે છત્રી કયું ખોલવાની ટ્રાય કરું છું પણ ખોલતી જ નથી. અરે ખુલી જા. લે આ ખુલી ગઈ. જ્યાં છત્રી ખોલવાની હતી ત્યાં ન ખોલીને આવ્યા ને અહીંયા ખોલવાની નહોતી ત્યાં ખોલી. પણ અહીંયા તો ખુલી ગઈ ને. પણ હું ફાયદો, વરસાદ તો બાયણે ચાલુ છે. હા હારું બંધ કરું છું. સોનું ક્યાં? ટપુ છે ને આયરે રમવા ગઈ. આ પગ મારું છું તોય બંધ કાં નથી થતી? લાવો મને આપો. હવે મારા ગીતે ન થઈ તો તારા ગીતે હું થાતી હતી? તમે આપો તો ખરા. જોવો જીન થઈ ગઈ ને. હવે નવી છત્રી લઈ લ્યો, આ પેલાના જમાનાની હું લઈને ઉપડાશો. એ હારું, પણ આ મારો પગ કા ચાહોડ્યો? વરસાદનો ભેદ લાગી ગયો હોય છે.